ભાઈ, આપણે ગઢે આવી ગયા જોવા માટે. લોકો અમે લોકો જઈશી ભાઈ ગઢ જોવા માટે. હાલ આગળ હાલ. તું નથી કોઈ. ગાડી બંધ થઈ ગઈ તમારે, પેટ્રોલ પૂરું થઈ ગયું. ખાનગી જઈને પોગ્યા, ધક્કો મારવાની કોશિશ ચાલે રહી છે ભાઈ. પેટ્રોલ આવી ગયું, નાખી દીધું હે દોસ્તો.
કયો પેટ ગાડી
વાહ વાહ બેટે, મોજ કર દી. કંઈક બોલે ગાઈસ, એમ કઈક કે છે.
રોહે અબલા બ્લોક ચાલુ મારે ક્યાં હું આને લઈ.
મૂકી દે.
I look at you and it's easy to see.
તો હેલો ટીમ, આપણે કેમ છે તમે બધા? મજામાં છે ભાઈ? અમે લોકો સ્વાગત છે આપણા મસ્ત મજાના નવા વ્લોગ વિડીયોની અંદર. વ્લોગ ચાલુ કર્યો ઓન the way જતા, ઓન the way જઈ રહ્યા છીએ આપણે છે ને મોરવાડા, મોરવાડાથી ખાનકી ચડિયા બે ગામનો વિડીયો શૂટ કરવાનો હોય. તમને લોકોને જેમ કીધું કે આપણે કાલના વિડીયોની અંદર કે આપણે વિડીયો શૂટ કરવા માટે જાવું, એના માટે સોફીને લઈ લીધો હવાના પોરમાં. આજે વહેલો હતો નવરો, એના માટે કે કાલે ગયા ડેમે ને ડેમે ભાઈ હુડકામાં બેઠો આવડો. મજા આવી કા?
બહુ જ.
વચમાં બે ગયો તો પલોઠો મારીને. જો આ ડેમ આવ્યું ને, જો વાદળા કેવા મસ્ત ને. તો જલ્દી નીકળી મોરવાડા જવા માટે. પોગી ગયો મોરવાડે, એક સીન લઈ લીધો. ગૌતમ આવે પછી ગૌતમને લઈને જાય, વિડીયો ઉતારી, પછી જાવું ખાન ખીજડીયા. બસ બેના આવી ગયા ભાઈ અહીંયા મંદિરનો શૂટ કરવા માટે. ગૌતમ આવે પાછળ, બધું પેલી કે અહીંયા શૂટ કરી લે, તો આપણે અહીંથી વિડીયો ઉતાર લઈ, પછી આપણે જવું બીજી બાજુ. ને વ્યૂ જો મસ્ત નો પાડો છો, ફેર ફોટો બોટો પાડો.
જોઈ કઈક વિચારી.
इसको फोटो पाड़ना है गाइस, तो हम लोग इसको फोटो पाड़ देते हैं। अब से हम लोग बाबा हिंदी ब्लॉग स्टार्ट करते थे।
કસે હો?
એ કસા કાંઈ ઉભો રહી જા વચમાં. ભાઈ, આપણે વિડીયો ઉતારી લીધો. આ ગૌતમ ને વાત કરતા તમે ગૌતમ કહી ગયો આપણો ક્લાસમેટ ભાઈ, આપણે ભેગા ભણતા નહીં. ઘોડી બોડીના ઘણા બધા વિડીયો ઉતાર્યા. બધા ઝાડવા વાડવા વાવવાના છે. વાવું ઝાડવું તારે
ક્યાં વાવું?
તો બોલે. અમને ફોટો વોટો શૂટ, ફોટો ક્લિકિંગ કરી લીધું આપણે. અહીંયા જરીક આપણે ખબર ને, આપણે જે ટ્રાવેલિંગ વાળા જે કહેવાય ગામના, એ બધી તો એક એક ક્લિપ બંધ કરી દેજો, બા અંદરથી કરી દેજે. એક એક ક્લિપ લેવાની હોય. હવે બીજે જશું. શૂટ ચાલુ જ છે આપણો, ઓન the way shoot.
Guys, अभी हम चल रहे हैं।
હવે ક્યાંક ગઢ બાજુ જાય છે ભાઈ, ગઢ બાજુ લઈ જાય છે. ગઢ છે, હાલો જોઈએ અહીંનો ગઢ આપણે વાળી.
गाइस, अभी हम उसके चल रहे हैं पीछे पीछे।
पीछू पीछू चलते हैं हम लोग। हिंदी चालू कर दिया है।
आज से डेली व्लॉग हिंदी में आएगा।
नहीं नहीं, डेली व्लॉग तो हिंदी में नहीं आएगा, थोड़ा थोड़ा ट्विस्ट डाल देंगे हम लोग आपको हिंदी में। ભાઈ આપણે ગઢે આવી ગયા જોવા માટે. આજે એ વખતનું છે ગઢ એમ.
હા.
હાલો હાલો જોતા આવીએ આપણે, વિડીયો શૂટ કરી લે થોડો ઘણો. લોકો અમે લોકો જઈશી ભાઈ ગઢ જોવા માટે. હાલ આગળ હાલ. વાહ, એ તો નથી કોઈ. વાહ, મસ્તનું છે ભાઈ. તો ભાઈ ગઢ જોઈ લીધું, હવે હું બાકી છે બીજું લોકેશન ચંપલ રહી ગયું એ બાકી મસ્ત ભાઈ. આવી જૂનવાળી વસ્તુ છે ને જોવાની બહુ મજા આવે ભાઈ. આખું જો દેખાય. તો હાલો ભાઈ, અહીંથી આપણે છે ને નીકળી ખાનકી જડિયા જવા માટે. મોરવાડાનો આખો કમ્પ્લીટ થઈ ગયો શૂટ. હવે ખાનકી જડિયા લઈ લઈ. ગાડી બંધ થઈ ગઈ તમારે, પેટ્રોલ પૂરું થઈ ગયું. ખાનકી જડિયા પોગ્યા, ધક્કો મારવાની કોશિશ ચાલે રહી છે. ધક્કો દે ભાઈ, પેટ્રોલ આવી ગયું, નાખી દીધું હે.
જો ગાડીમાં પેટ્રોલ કરી નાખ્યું ખાલી, સમજો.
ભાઈ કીધું કે પેટ્રોલ હતું ગાડીમાં એટલે વેમમાં હતો. નાખનું ટાઈક લે.
નાખી નાખીને આવતા હોય તો કા
આ મોંઘું પડ્યું ગામડામાં, 110 રૂપિયા લીટર.
તો એનું કમિશન તો લાગે ને.
સેવા થોડી કરે આપણી કા.
તો ઘરેથી પેટ્રોલ નાખી નાખીને આવે ને એની ગાડી બંધ પડી ગઈ જો.
હાલો ચાલુ કરો ગાડી.
ચલો બાય બાય.
પછી આપણો જે થોડો ઘણો શૂટ જે બાકી છે એ કરી નાખી. ગામનું એન્ટા દરવાજો તો આવી ગયો, ડાયરેક્ટ ચાલુ કરી દેવાની વાત છે. હવે ચોક હેઠે કે પેલા આ ચોક ઉપર પેલા ચાલુ થઈ જાય એ ભલે રહ્યો. ગાડી અમારી સ્ટાર્ટ હો ગઈ છે ફાઇનલી. માર લીવર, થોડુંક લીવર માર,
એટલું રાખવાનું કઈ ન હોય.
તો થોડુંક લીવર તો માર ચડે. ચોક હેઠે રાખ દે. હવે આને ડોફ ને એટલું નથી ખબર પડતી એ ચોકનું.
કયો અહીંયા ચોક આવે રે.
હું તમે યાર ગુંડા બનો ક્યારે. આપણે ભાઈ અહીંયા થઈ ગયો યુવરાજ ભેગો. હવે આપણે જઈએ છે ને ધૂળા બાજુ જઈએ. ધૂળો ને એ હમણાં તમને છે ને અહીંયા જઈને આવા ઇતિહાસ કે ભાઈ હું હતું. મને ઘણા લોકો અહીંયા આવતા ને video shoot કરવા મોરવાડાનું કે ને ધૂળાનું કે. હમણાં આપણે જાય ધૂળે વિડીયો ઉતારવા માટે. ભોગી તો કે ધૂણે. હવે તમને લોકો છે ને અહીંયા ગૌશાળા દેખાડું.
આ બધું જાવું હોય.
બધી ગાવું છે, ગાવુંમાં તો ખબર પડે ભાઈ, ગાવું છે બધી. ગૌશાળો, ગૌશાળા એનું. પેલી બાજુ કૂતરા હતા દુનિયા ને ઇંગ્લિશ. આપણે છે ને બધો વિડીયો ઉતરી ગયો ગામનો ને હવે અમે લોકો જાય પાછા વડિયા બાજુ દીકરી ડાયરેક્ટ. બસ ચાલો કન્ટિન્યુ રહી. વાગે નીકળ્યા હતા ભાઈ, હવે સોફીરે જાય છે. તો કેટલા વાગે ભોગા? હવે 12 જવા થાય. ભોગા કેટલા, 2-3 કલાક, 2 કલાક જેવું થઈ ગયું કા.
હાલો, હમણાં એડિટ કરી કરી મેકવા માંડી. હા, આજે કોલ કરું. 4:30 વાગી ગયા છે. આપણે નાસ્તો કરવા માટે આપણે બહાર નીકળ્યા હતા. હનુમાનનગર વડાપાવ નતું તો આપણે છે ને ભૂંગરા આવી ગયા આપણી પ્લેટ ભાઈ, પાર્સલ ને ખાવા માટે, બરોબર ને? હવે અત્યારે છે ને આપણે બગીચા બાજુ આવ્યા હતા. જો આ
હોસ્ટેલ વાળા લાગે મારી.
તની માંડો લેવા. અહીંયા છે એક દર્શન, એક છે ભાઈ દર્શન અહીંયા.
ડાઉન કરી નાખ્યો.
બગડી જાય કોકની સાયકલ નું પપુણું.
હા હા,
હે
હોસ્ટેલના છોકરા આવ્યા છે બધા, અમે તમને પાછા દેખાય છે.
રેવા દે જની.
રેવા દે, રેવા દે, આ ખર્ચો દેવો જોઈએ ખોટે ખોટો. છે ને ભાઈ જાન પડે આવી ગયા રેલવે સ્ટેશન. આ મેન ને તો આને ફોટા પાડવા હતા જો.
એ ઉપર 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 અને ન્યા જઈને લે.
આને છે ને ફોટા બોટા પાડવા હતા.
એ ઉપર બંધ કરી દે.
આવડો આ નંગ, આ નંગ ને ચશ્મા લેવા મોકલો ઘરે ઠેઠ.
હા, હું
અહીંયા બગીચાથી છે ને ઘર લગી ચશ્મા લેવા મને મોકલો. બસ ફોટા બોટા પાડી થોડા ઘણા. વાહ દોસ્ત વાહ વાહ, બેટે મોજ કર દી.
આ વિડિયો ચાલુ છે.
એક ધારો પણ ટકી રહ્યો પણ માંગેલી ઘડિયાળ, માંગેલો મોબાઈલ, માંગેલા ચશ્મા, બધું માંગેલું.
બધું માંગેલું છે, હું એનું છે.
પાછા તમને છે ને ફોટો એટેચ કરી દે છે ને આઈફોન માં પાછા રોલા સોલા કરી રાખ્યા.
તો લોક નહીં ખુલે, રેવા દે.
બંધ કરી દે.
લોક ના.
આ ભાઈ રહ્યો.
ફોટોશૂટ ચાલુ છે. આમ જો, નાઈ નાઈ આવે, નાઈ નાઈ નાયા વિના આવી જાય ફોટા પાડવા.
ઈ બાજુ ક્યાં તારો મોઢું આવશે? આ બાજુ રાખવાનું. હાલે
ફેર માઈ જો ભાઈ,
મારો વ્લોગ મારો હે. આ મંડો ડાયરેક્ટ ક્લિપ ઉતારવા. એ ક્લિપ મને પેલા મોકલે કે બગડી જાય. ડાયરેક્ટ ક્લિપ ઉતારી છે.
તારડો ઈ બે આવે આ લેવા જાય તો અંડાના ને અંડાના.
મેં ખાલી છે ને મારો સીન લેવાનો કીધું, એ તો આખું ભાષણ મંડો દેવા. હા ભાઈ, દેવા.
હાલો હાલો હવે
આ ટેણીઓ તમને કેવડો લાગી મને કહી દેજો ભાઈ. નવમું ભણે છે આવડો છોકરો.
એટલે હમણાં હું સ્ટોરી ચડાવી દઉં. ટાણ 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 ટાણ.
આ વિડીયોમાં આવ્યું.
હવે મીમ્સ મેકવાના થઈ ગયા ભાઈ જોરદાર ના.
બતાય મારા ભાઈ.
એ બતા બતા નો હોય એમાં ડિલીટ ડિલીટ નો કરવાનું હોય.
એ ડિલીટ કરજે, ડિલીટ કરજે, બતાવતો ને. આયો.
એ ડિલીટ કરી નાખ.
નકર
યાર સ્ટાઈલ મારવા જાય છે જી.
આ દર્શન તો જેટલું બોલે બધું એમાં આવી છે, તો રેવા શાંત ઢાઢો રે અત્યારે.
આ જો, આ પ્લાસ્ટર કરી રહ્યો લાગે.
નાઈન આવતા હોય,
હું એ કરી
એમ લાગે ભાડાના ચશ્મા.
હે નાઈન આવતા હોય તો
આખો મારો નથી, આખો મારો લે.
કન્ટેનર લેવાનું તારા ઉપર આખું.
ફોટા પાડવા કાલે થવું ગયા આપણે. એવા લોક તો મારા માથે કેટલાય ઉતરાય છે અરમાન.
આજે ડેમેજ આવું તો આને અત્યારે.
અરે ડેમ આને લઈ જા ચશ્મા ને
તો નાખ પાણી.
સસડું
ગાઈસ ये
લા રોહે ક્યાં કો અબલા.
ઉભા રે, કઈક બોલે ગાઈસ એમ કઈક કે છે.
એ રોહે અબલા બ્લોક ચાલુ મારે ક્યાં કો.
खराब हो जाएगा मैं माँ।
આને લઈ જા ની બાડી ક્યાં કાની મનો.
गाइस
એ બીપ થઈ જાય તમ તારે.
गाइस, ये बंदा नहा के नहीं आया, इसलिए काला काला लगता है।
આને લઈ જા ને તારો કન્ટેન્ટ બનાવવા.
હું બોલે કઈ સમજાતું નથી.
એ બોલાવા નાઈ નથી આવ્યો એમ.
હવે મૂકી દે ને. હાલો હાલો ભાઈ, છે ને જલ્દી એક ગ્રુપ ફોટો આ લોકોને પાડવો છે એટલે પાડી દઉં હું એને, પછી નીકળી.
બંધ કર.
ફોટા પડી ગયા. તારે બોલવું જ ગાઈસ?
નહીં હવે.
હા તો બોલા અભી ને.
હા.
એ ભાઈ હવે મારશે ખોટે ખોટે ને ભાઈ ને, બરોબર ને કા?
હવે આના ફોટા પડી ગયા હવે.
નંબર બોલ.
હવે આપણે જઈ.
નંબર.
અમે છે ને ભાઈ રેલવે સ્ટેશન નીકળી ગયા. આમાં છે ને જસવામાં અંદર અંદર લાગે. ઈ લોકો અહીંથી વહી ગયા બરવાડા ને અમે અહીંથી જાય છે વડિયા બગીચા બાજુ. થોડીક વાર 5 મિનિટ બે પછી જાય ઘર બાજુ ને થોડુંક આજે બ્લોગ એડિટ વેડિટ કરવો હોય. ડેઈલી વ્લોગની છે ને જેમ બને એમ કોશિશ કરું છું ભાઈ. ઓલા વ્લોગમાં તો સારા વ્યૂ આવી ગયા થોડાક, મારા મતલબ કે છે ને થોડાક સમયની અંદર હો વ્યૂ. આજે છે ને આ વ્લોગ છે ને એક બે જણાને તમે લોકો છે ને શેર કરી દેજો. એક બે જણા શેર કરો ને એટલે આપણે મોટિવેશન મળે ભાઈ વ્લોગ બનાવવાનું તમારા લોકો માટે. એટલે એક કામ કરી દેજો ભાઈ, શેર કરી નાખજો આપણો વ્લોગ એક બે જણા, બરોબર ને બાબે? તો કરી નાખજો. લોકો અંદર ભાઈ ઘર બાજુ નીકળી હવે. અત્યારે ભાઈ ઘરે આવ્યો ને જો આ મારું મીંદડું ને બેસ્યું દેશી મીંદડું, એને જોવા માટે એવો ગાંડો થયો ને, જો જોવા ગયો. ક્યાં એ ક્યાં વહી ગઈ? એ વહી ગઈ, વહી ગઈ, જોઈ તમે, વહી ગઈ ભાઈ પાછળ મીંદડી. આ વિડીયોનું એડિટિંગ તો થઈ ગયું ભાઈ કમ્પ્લીટ, અને આ વિડીયો કરશો હવે એન્ડ. ને બસ આ લગીને તમે લોકો વ્લોગ જોયો હોય આખો વ્લોગ, તો ભાઈ કેવો લાગ્યો વ્લોગ કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. અને બસ એટલું કહેવાનું છે કે ભાઈ થોડો ઘણો વ્યૂ આપણે જેટલા થોડો ઘણા સમયથી ડાઉન થઈ ગયા હતા હમણાં વિડીયોને તમે એટલે, અને છે ને વ્યૂ રેગ્યુલર તો આવવાની કોશિશ કરશું જ, ડેમ બન જેમ બને એમ ડેઈલી પાછો કાન નવો વ્લોગ લઈને આવશું, કદી વિડીયો શૂટ કરવા જાવશું તો. એટલે બસ એક કામ કરી દેજો ભાઈ, ડેઈલીના વ્યૂ થોડોક ટાર્ગેટ છે ને ઉપર જવા દેજો. આપણે જે 400 300 400નો જે ટાર્ગેટ હતો અહીંયા લગીને પોગાડી દેજો ભાઈ. ધીમે ધીમે આપણે બ્લોગિંગ ચાલુ કરવાની જ. આજના વ્લોગ ગમ્યો હોય તો વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ. મળશું. બાય.